આપણે વારંવાર સાંભળીએ છીએ આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ એટલે કે AI અને આર્ટિફિશિયલ જનરલ ઇન્ટેલિજન્સ એટલે કે એજીઆઈ. પણ આ બંને વચ્ચે ખરેખર ફરક શું છે? મોટાભાગના લોકો એમ જ માને છે કે એજીઆઈ એ અત્યારના એઆઈનું જ એક સુધરેલું, વધુ શક્તિશાળી વર્ઝન છે. પણ શું એવું જ છે? ભૌતિકશાસ્ત્રી ડેવિડ ડોઇશનો દ્રષ્ટિકોણ આખી વાતને એક નવા જ એંગલથી જુએ છે. ચાલો, આજે આ રસપ્રદ વિચારને જરા ઊંડાણથી સમજીએ. સામાન્ય રીતે તો આપણે એવું જ વિચારીએ છીએ, ખરું ને, કે આજે આપણે જે એઆઈ સિસ્ટમ્સ બનાવી રહ્યા છીએ એ જ ધીમે ધીમે વધુ સ્માર્ટ અને શક્તિશાળી બનતી જશે અને એક દિવસ એ આપોઆપ એજીઆઈ બની જશે, જાણે કે આ વિકાસની એક સીધી લીટી હોય અને એજીઆઈ એનું આગલું સ્ટોપ હોય. પણ શું આ માન્યતા ખરેખર સાચી છે? અને અહીં જ આખી વાત પલટાઈ જાય છે. ડેવિડ ડોએશ એકદમ ચોંકાવનારો વિચાર રજૂ કરે છે, જે આપણી આખી સમજને પડકારે છે. એ કહે છે કે એઆઈ એ એજીઆઈ તરફ જવાનો રસ્તો નથી, બલકે એનાથી તદ્દન ઉલટું છે, વિપરીત છે. આ એક વાક્ય જ આજના આપણા વિશ્લેષણનો મુખ્ય મુદ્દો છે. ચાલો, આ વાતને જરા ખોલીને સમજીએ. ઓકે, તો ચાલો આ ગૂંચવણને ઉકેલવાની કોશિશ કરીએ. આખી ચર્ચાનો પાયો એક મૂળભૂત સવાલ પર ટકેલો છે. જ્ઞાન એટલે શું? એ બને છે કેવી રીતે? શું એ ફક્ત કરોડો અબજો ડેટા પોઇન્ટ્સમાંથી કોઈ પેટર્ન તારવી લેવાની પ્રક્રિયા છે, કે પછી જ્ઞાન બનાવવાની પ્રક્રિયા કંઈક અલગ જ છે, કોઈક સર્જનાત્મક પ્રક્રિયા?
જુઓ, અહીં બે રસ્તા બિલકુલ અલગ પડે છે. એક વિચારધારા કહે છે કે એઆઈ અને એજીઆઈ એક જ રસ્તા પર છે, બસ એઆઈ થોડું પાછળ છે. જેમ જેમ એ વધુ ડેટા પ્રોસેસ કરશે તેમ તેમ એ એજીઆઈ બની જશે. પણ ડોઇશનો મત જુદો છે. એ કહે છે કે આ બંનેના કામ કરવાની રીત જ મૂળભૂત રીતે અલગ છે. એ બે અલગ અલગ રસ્તાઓ છે, જે કદાચ ક્યારે ભેગા જ ન થાય.
તો આ વાતને બરાબર સમજવા માટે ચાલો પહેલાં એઆઈના રસ્તા પર ચાલીએ. આજની જે એઆઈ સિસ્ટમ્સ છે, જેમ કે ચેટબોટ્સ કે ઇમેજ જનરેટર્સ, એ ખરેખર કામ કેવી રીતે કરે છે? એમની મૂળભૂત કાર્યપદ્ધતિ શું છે? એઆઈનું કામ કરવાની રીત આમ જુઓ તો મુખ્યત્વે ત્રણ સ્ટેપમાં થાય છે. પહેલું, એને જે પણ ડેટા આપવામાં આવ્યો હોય, ફોટા, લખાણ, કંઈ પણ, એ બધો ડેટા એ ગ્રહણ કરે છે. બીજું, એ ડેટામાંથી એ પેટર્ન શોધે છે, જાણે દૂધમાંથી મલાઈ કાઢે એમ. અને ત્રીજું, એ જ પેટર્નના આધારે એ નવી આગાહીઓ કે પરિણામો જનરેટ કરે છે. એટલે કે એ એક સુપર પાવરફુલ કેલ્ક્યુલેટર જેવું છે, જે જૂની માહિતીને જ નવી રીતે ગોઠવીને આપે છે.
આનો સીધો મતલબ એ થયો કે એઆઈ એને આપવામાં આવેલા ડેટાની ચાર દિવાલોમાં જ બંધાયેલું છે. એ એવું કશું જ નવું વિચારી કે બનાવી નથી શકતું જે એણે પહેલાં ક્યારે જોયું જ ન હોય. એ જ્ઞાનનું સર્જન નથી કરતું, ફક્ત હાલના જ્ઞાનનું પુનર્ગઠન કરે છે.
હવે ચાલો બીજા રસ્તા પર જઈએ, એજીઆઈના કાલ્પનિક રસ્તા પર. જો એઆઈનું કામ ડેટાનું નિસ્યંદન કરવાનું છે, તો પછી એજીઆઈ શું કરે છે? એની કામ કરવાની રીત એઆઈથી આટલી બધી અલગ કેમ ગણાય છે?
આ સમજવા માટે સ્પષ્ટતા શબ્દનો અર્થ સમજવો ખૂબ જ જરૂરી છે. સાચી સ્પષ્ટતાનો મતલબ એ નથી કે જે દેખાય છે એનું વર્ણન કરવું. એનો અર્થ છે, જે નથી દેખાતું, જે અદૃશ્ય છે, એના વિશે નવા સિદ્ધાંતો બનાવીને જે દેખાય છે એને સમજાવવું. આ ડેટાની પેલે પાર જવાની વાત છે. અને બસ, આ જ છે એ મોટો તફાવત. એજીઆઈનું મુખ્ય કામ છે સર્જનાત્મકતા. એ વાસ્તવિકતા વિશે એવા નવા સિદ્ધાંતો ઘડે છે જો એને આપવામાં આવેલા મૂળ ડેટામાં ક્યાંય છે જ નહીં. આ ડેટા પ્રોસેસિંગ નથી, આ તો સાચા અર્થમાં જ્ઞાનનું સર્જન છે. આ સ્પષ્ટતા અને સર્જનની વાતો કદાચ થોડી અઘરી લાગતી હશે, તો ચાલો એને એકદમ સરળ બનાવવા માટે વિજ્ઞાન જગતનો એક સાચો કિસ્સો લઈએ: સૌર ન્યુટ્રીનોની સમસ્યા. તો થયું એવું કે વૈજ્ઞાનિકો પાસે કોયડો હતો. એમની પાસે સૂર્ય વિશે એક સરસ મજાનો સિદ્ધાંત હતો, જે સૂર્ય કેટલો તેજસ્વી હશે એની બિલકુલ સાચી ગણતરી કરતો હતો. પણ એ જ સિદ્ધાંત પ્રમાણે સૂર્યમાંથી ન્યુટ્રીનો નામના જે કણ આવવા જોઈએ એ પૃથ્વી પર પૂરતા પ્રમાણમાં મળી રહ્યા નહોતા. સિદ્ધાંત અને વાસ્તવિકતા વચ્ચે મેળ નહોતો બેસતો. જેટલા પણ પ્રયોગો થયા, પરિણામ એક જ આવતું હતું. સિદ્ધાંત પ્રમાણે જેટલા ન્યુટ્રીનો મળવા જોઈએ એનાથી ફક્ત ત્રીજા ભાગના જ મળી રહ્યા હતા. બે તૃતીયાંશ ન્યુટ્રીનો ગાયબ હતા. હવે ડેટા તો ફક્ત એટલું જ કહેતું હતું કે અહીં કંઈક ખૂટે છે, પણ એ શું ખૂટે છે અને કેમ ખૂટે છે એનો જવાબ ડેટા પાસે નહોતો. હવે સવાલ એ છે કે જો કોઈ એઆઈ સિસ્ટમને આ જ ડેટા આપવામાં આવે, જે ફક્ત એટલું જ કહે છે કે ન્યુટ્રીનો પૂરતા નથી, તો શું એ મશીન માત્ર એ ડેટાનું વિશ્લેષણ કરીને સાચો જવાબ શોધી શકે? કદાચ નહીં, કારણ કે જવાબ ડેટાની અંદર હતો જ નહીં. અને આ સમસ્યાનો ઉકેલ ડેટાને વધુ ખોતરવાથી ન મળ્યો. એ મળ્યો એક સર્જનાત્મક છલાંગથી, એક માનવીય વિચારથી. કોઈકે ડેટાની બહાર જઈને વિચારવાની હિંમત કરી. અને જે ઉકેલ આવ્યો એ ખરેખર અદ્ભુત હતો. વૈજ્ઞાનિકોએ એક તદ્દન નવો વિચાર રજૂ કર્યો. એમણે કહ્યું, શું એવું બની શકે કે ન્યુટ્રીનોના એક નહીં પણ ત્રણ પ્રકાર હોય અને સૂર્યમાંથી નીકળ્યા પછી પૃથ્વી સુધી પહોંચતા એ પોતાનું સ્વરૂપ બદલી નાખતા હોય અને આપણા મશીનો ફક્ત એક જ પ્રકારના ન્યુટ્રીનોને પકડી શકતા હોય? આ વિચાર ડેટામાં ક્યાંય નહોતો. આ એક નવી સ્પષ્ટતા હતી, જે ડેટામાં રહેલી ખાલી જગ્યાને ભરવા માટે બનાવવામાં આવી હતી.
તો આ ઉદાહરણ પરથી હવે આપણે મૂળ વાત પર પાછા આવી શકીએ છીએ. હવે કદાચ સ્પષ્ટ થતું હશે કે ડેવિડ ડોઇશ શા માટે એઆઈ અને એજીઆઈને એકબીજાના વિરોધી માને છે.
આખી વાતનો સાર એ છે કે એઆઈનું કામ છે હાલના ડેટામાંથી પેટર્ન કાઢીને આપવી. એ જે દેખાય છે એની સાથે કામ કરે છે. જ્યારે એજીઆઈનું કામ છે નવી સ્પષ્ટતા બનાવવી. એ જે નથી દેખાતું એના વિશે વિચારે છે. એઆઈનો સવાલ છે, ડેટા શું કહે છે? જ્યારે એજીઆઈનો સવાલ છે, સાચી વાત શું છે?
ડેવિડ ડ્યુશના પોતાના શબ્દોમાં કહીએ તો, કોઈ સમસ્યાને હલ કરવા માટે નવી સ્પષ્ટતા બનાવવાની જે પ્રક્રિયા છે, એ જ બુદ્ધિનું સાચું કામ છે. અને આ એવું કામ છે જે ફક્ત ડેટામાંથી પેટર્ન તારવવાની પ્રક્રિયા, એટલે કે ઇન્ડક્શન, ક્યારેય નથી કરી શકતું. આ ક્રિએટિવિટી, આ જ AI અને એજીઆઈ વચ્ચેની ભેદરેખા છે.
તો અંતમાં એક વિચાર કરવા જેવો સવાલ. જો AI આપણને એ દુનિયાનું સંપૂર્ણ જ્ઞાન આપી શકે જે આપણે જોઈ શકીએ છીએ, જેનો ડેટા આપણી પાસે છે, તો પછી એજીઆઈ, જે અદૃશ્ય વિશે વિચારી શકે છે, એ આપણને એવી કઈ નવી દુનિયાઓ શોધવામાં મદદ કરશે જેની આજે આપણે કલ્પના પણ નથી કરી શકતા?